ચા પાણી કેમ છે? જય માતાજી. અને આપણે જો આ ખોડિયાર હોટલ છે અને આપણે દર વખતે કોઈ દી એવું બાકી નહીં હોય કે આપણે સબસ્ક્રાઈબ આપણા બીજા સબસ્ક્રાઈબર ભાઈ જો હોન્ડા લઈને આવતા રહ્યા છે. કેમ હે? જય માતાજી. મજામાં ને? ક્યાં અમીનભાઈ નો હોય? વાર મુલાકાત થઈ પણ આપણે અમીનભાઈ હારો હારે જ હોય. કેમ અમીનભાઈ? મયુર છે ને મૂકતા જ નથી ને. આપણે જોવો જયદીપભાઈ આવી ગયા છે. શું છે જયદીપભાઈ, મોજમાં?
આપણને શું હતો મોજમાં.
એટલે બે ગાડી પાસ થાય જ નહીં, એટલે ફરજિયાત સામેની ગાડીને આ બાજુ જોઈને ઊભી રાખી જ દેવી પડે. આપણે આ દીપ મમરા ફેક્ટરી છે, એમાં ગાડી ખાલી કરવાની છે, એટલે
आ फूफा एमे बतियैले रही
મુહૂર્ત કરી નાખ્યું હોય ખાલી કરવાનું.
कुछ एकरा से काम चालू।
હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે બાવડાથી ડાંગર ભરીને નીકળ્યા હતા. અને મિત્રો આપણે જે લોડિંગ કર્યું એ આપણે હતું ગોંડલનું. એટલે આપણે મિત્રો અત્યારે જસદણ રોકાઈ ગયા હતા અને અત્યારે જસદણથી આપણે નીકળી અને હવે સીધા આપણે એટલે જઈ ગોંડલ. એટલે અત્યારે જોવો આપણે જસદણ બાયપાસમાં જ આપણે ઊભા થઈ અને આપણે શહેર સિટી જે આપણું ઘર રહ્યું એ વાયા છે. અને અત્યારે જોવો આપણે અહીંયા દીપ ટ્રાવેલ્સની આ ગાડી રાખી છે અને આપણે સામે જો વાયા જ આપણે ચામુંડા હોટલ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને હવે સીધા આયલા છે આપણે ગોંડલ. કેમ કે અત્યારે આપણે ટાઈમે થોડોક વધી ગયો છે, એટલે હવે આપણે ફટાફટ અહીંથી નીકળી, એટલે આપણે ગાડી ખાલી થઈ જાય. ને કલ્પેશભાઈ તો આપણે જો અહીંયા જતા. શું કલ્પેશભાઈ, મજા આવી?
હા,
થોડુંક મોડું થઈ ગયું કા?
મોડું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં હવે. એટલે હવે આપણે મિત્રો નીકળી અહીંથી. આપણે જોવો નીકળવાની તૈયારી કરતા હતા ને કે આપણે જોવો જયદીપભાઈ આવી ગયા છે. શું છે જયદીપભાઈ, મોજમાં?
આપણને શું હતો મોજમાં કરવાનો હોય ને ગાડીમાં શું
હા, એવું છે.
મારે કલ્પેશભાઈ ને તહેવાર કરવાનો છે.
હાથે માઠમ કરવાની.
હાઈતમ આઈટમ કરવાની. એટલે હાઈતમ આઈટમ કરવાની છે કે બીજું કાંઈ આમ રમવા બમવાનું છે?
રમવા જાવ આપણે બંદર કતપર જાવ, કતપર બંદર.
ક્યાં જવાનું? તરતપર બંદર. ન્યા શું હોય? ન્યા તું બહુ વખાણ કરે, ન્યાનું શું મહત્વ શું છે?
ત્યાં મેન તો આ બધી વસ્તુ જોવા મળે, ફરવા આવે બહારના માણસો અને જુગાર રમે, બીજું શું હોય.
એવું છે. જોઈ જો જુગાર બહુ ન રમતો. એટલે હવે મિત્રો આપણે હવે નીકળી અને જયદીપભાઈ જોવો સ્પેશિયલ અહીંયા અત્યારે આવ્યા હતા મળવા. એટલે હવે આપણે જયદીપભાઈને મળી લીધું છે ને હવે નીકળી. જયદીપભાઈને મળી લીધું છે અને હવે આપણે રનિંગ થઈ જસદણથી. એટલે આપણે હવે ગોંડલ આવી છે, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું થતું હોય છે. આપણે જસદણ બાયપાસ છે.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે આવશે આટકોટ ને આટકોટથી સીધું આવી જાય ખારચિયા, દડવા અને માંડવા, રામોદ, હટા હટાપરનું બોર્ડ આવે અને ઘોઘાવદર ને ગોંડલ, આટલા ગામડા વચ્ચે આવશે. જસદણ બહાર નીકળી ગયા એ. અને આપણે અહીંયા જસદણનો હમણાં સિનેમા હોલ આવશે. કલ્પેશભાઈ, સિનેમા હોલ આવશે.
તૈયાર
તૈયાર તૈયાર
તૈયાર હોય.
જોઈ હમણાં કયું લાગેલું હે, તૈયાર લાગેલું હે કે નહીં? જસદણમાં લાગેલું તો છે જ તે, કેમ કે બધે લાગેલું હોય એટલે જસદણમાં લાગેલું જ હોય. આપણે જસદણ બહાર નીકળી જાય ને ત્યારે જ આવે છે આપણે સિટી પેડ એવું કંઈક ચોકીટનું નામ છે. આપણે ગયા નથી પણ ચોકીટ આવે છે અહીંયા. લાગેલું હોય છે કે નહીં લાગેલું હોય?
તૈયાર લગભગ તો હશે હો, આટમ આટમ નું રે મોસમ છે એટલે
હા, ટ્રેન્ડિંગ છે એટલે જોવી હવે લાગેલું છે કે નહીં. હા, તો હવે આવ્યું છે મેન રોડ ઉપર જ પાછું બોર્ડ વટન મારેલું છે. હા, તો આપણે સિટી પેડ એવું કંઈક છે, રેસ્ટોરન્ટ લખેલું રહ્યું ને એ. અને આ આવી ગયું મૂવી ટિકિટ નવ્વાણું રૂપિયા. લ્યો, નવ્વાણું રૂપિયાની વેલ્યુ છે અહીંયા. આ તો બીજું છે, આ તો કયું છે, સન ઓફ સરદાર ટુ એ લાગેલું છે. અજય દેવગનનું પિક્ચર લાગેલું છે, સન ઓફ સરદાર. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય. અને અહીંયા જો અત્યારે વેચાય ખારેક ખલેલા, રાધિકા ફાર્મ, આ બધી કચ્છની ખારેક આવતી હોય છે અહીંયા. અને હવે મિત્રો આપણે કિલોમીટર કાપીએ અને હવે સીધા આપણે હાલ્યા જાય ગોંડલ.
જસદણ બહાર નીકળ્યા ને તો આપણે આટકોટ પોગી ગયા ને વરસાદ ધીરે ધીરે થયો છે ચાલુ. અને આપણે અહીંથી ટર્ન મારી દેવાનો છે ડ્રાઈવર સાઈડ, કેમ કે ખાલી સાઈડમાં રસ્તો રહ્યો એ સીધો આપણે વહી જાય ભાવનગર. અને આપણે જવાનું છે ગોંડલ, એટલે અહીંથી આપણે ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ. અને હવે મિત્રો આપણે આટકોટ ને એ બધું પાસ કરી પછી આગળથી પાછું આટકોટ પાસ કરીને પાછું આપણે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે, કેમ કે આ રસ્તો પાછો સીધો આપણે વહી જાય રાજકોટ. આપણે જવાનું છે ગોંડલ, એટલે આપણે ટર્ન મારશું પછી ખાલી સાઈડ. અને આપણે અહીંયા જસદણમાં આપણે જો આ છોટા હાથીમાં જઈને હલર એ આપણે જસદણમાં જ બને છે. અને જસદણમાં ઉદ્યોગ જ જાજો એનો છે હલરનો. આપણે આમાં માંડવી ને એવું બધું નીકળે, મગફળી બધું ઘણું નીકળતું હોય છે. પણ આપણને તો માંડવીની ખબર છે, માંડવી ને એક છીણા, બીજું કાંઈ નીકળતું હોય તો આપણને ખબર નથી. આપણા કોઈ મિત્ર સબસ્ક્રાઈબર ભાઈ જોતા હોય તો કમેન્ટ કરીને કહીજો કે હલરમાંથી શું વસ્તુ નીકળે એ. આપણને તો માંડવી ને છીણાની ખબર છે. એટલે હવે મિત્રો આપણે આટકોટ પાસ કરી લઈ અને વિડીયોમાં બન્યા રહેજો. આટકોટથી ટર્ન મારી દીધો છે અને કે આપણે થઈ ગયો છે વરસાદ ચાલુ. અને અત્યારે જો વરસાદ પડે સારો. અને આપણે ખારચિયા ગામ આવે અને હવે સીધું આપણે આગળ આવી જઈએ છે દડવા. અને મિત્રો આપણે આ બાજુ ગોંડલ ડિસ્ટ્રિક્ટમાં તમે જોવો ને તો માંડવીનું વાવેતર વધારે. આપણે જે મગફળી છે ને હું બધે મગફળી જ વાવેલી છે. મગફળી કપાટો કંઈ દેખાતો જ નથી. એટલે આ બાજુ લગભગ આપણે બધે મગફળીનું જ વાવેતર છે. જો આપણા ખેતરો જ્યાં સુધી નજર પગે ત્યાં સુધી મગફળી જ છે બધે. આ બાજુ જોવો તમે, અને વરસાદ પડે સારો. જોવી હવે આગળ જાય પછી ખબર પડે આગળ શું પોઝિશન છે. એ મગફળી બાકી એક નંબર છે. કઈ સુધી લગભગ મગફળી જ લાગે, કઈ ગોંડલ સુધી જ આવતો. અને આગળ તો વરસાદ તમે જોવો કે દેખાતું નથી એવો વરસાદ પડે છે. જોવી હવે આગળ કઈ પોઝિશન છે વરસાદની. દડવાની બધું પાસ કર્યું ને એ આપણે અહીંયા રામોદ ગામ આવે. અને નહીં અત્યારે મિત્રો આપણે પહોંચ્યા ને કે નહીં આપણે કાંઈ વરસાદ છે નહીં, કેમ કે અત્યારે અહીંયા પાછો થઈ ગયો તડકો આવેલો હોય છે. જો કોક કોક પાણી ભરેલા છે રોડ ઉપર, પણ એવો બધો નથી. કેમ કે આગળ તો આપણે જ્યાં ખારચીએ ત્યાં તો દડવામાં ત્યાં તો સારો વરસાદ પડ્યો, બાકી અહીંયા કાંઈ છે નહીં. આપણે જોવો આવી ગયું રામોદ. અને આપણે આ મિત્રો રામોદ ગામ રહ્યું ને ત્યાંથી જ આપણે સત્તાપર ગામ આવે છે. સત્તાપર ગામ રહ્યું ને એ જ આપણે મહાવીરના મામાનું ગામ છે સત્તાપર. એટલે હમણાં આગળ જ રસ્તો આવશે વળવાનો. અને આપણે જે સામે જે ફોર વ્હીલ લઈ આવે ને ત્યાંથી તો રસ્તો આમ જાય ને એ આપણે કોટડા સાંગાણી રસ્તો હોય જાય. આપણે રાજકોટ જવું હોય ને તો, કેમ કે રાજકોટ અહીંથી જાજુ આઘું નહીં હોય. જો બોર્ડે મારેલું છે રાજકોટ આપણે જોવો દેખાડે છત્રીસ કિલોમીટર અને કોટડા સાંગાણી છે દસ કિલોમીટર. જો બોર્ડ મારેલું છે. એ રસ્તો આપણે સીધો વહી જાય રાજકોટ. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ગોંડલ. કેમ કે ગોંડલમાં પાછું આપણે એ બાયપાસમાં થઈને જવાનું થાય છે. એટલે એ આપણે ગોંડલ હાઈવે ઉપર પહોંચતા જ આપણે કલાક થઈ જવાની છે. અને એમાં પાછી ફાટક આવે એટલે ફાટક પાછી બંધ હોય વતન હાલતા. અને આપણે આગળ જ હમણાં રસ્તો આવશે જે આપણે મહાવીરના મામાના ઘરે રસ્તો વહી જાય સીધો.
આપણે જો આ જે એક્ટિવા જાય ને એ રસ્તો રહ્યો ને એ સીધો વહી જાય સત્તા પર. અહીંથી લગભગ ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે. આ રસ્તો રહ્યો ને એ આપણે સીધે સીધો વહી જાય સત્તા પર. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય ગોંડલ. ગોંડલ બાયપાસમાં આવતા રહ્યા છે, કેમ કે આપણે જે સિટીમાંથી રસ્તો જઈએ ને એ રસ્તો બંધ છે, એટલે આપણે અત્યારે બાયપાસમાંથી થઈને જઈશું. અને આપણે જવાનું છે જામવાડી જીઆઈડીસીમાં. એટલે આપણે બાયપાસ પૂરો કરીને પછી પાછો આપણે આમ રાઉન્ડ મારવાનો છે. બાકી જો આપણે ચાલુ હોત ને સિટીનો રસ્તો તો તો આપણે પંદર મિનિટમાં સીધા પહોંચી જાત. અને આપણે જવાનું છે શ્રી હોટલ જે આવે ને આપણે ગોંડલમાં, એની બાજુમાં શ્યામ કાંટો છે, એ શ્યામ કાંટે આપણે જવાનું છે. કેમ કે આપણે પાર્ટીએ ન્યાનું કીધું હોય કે શ્યામ કાંટે આવજો. પછી ત્યાંથી આપણે મમરાની કંપની છે ને ત્યાં આપણે આ ડાંગર ખાલી કરવાનું છે. પણ આ બાયપાસ રહ્યો ને થોડોક આપણે અઘરો છે, એનું કારણ છે કે હાવ સિંગલ રોડ છે અને પ્લસ કે અત્યારે વરસાદના હિસાબે જો હાવ ખાડા ને એવું બધું પડી ગયું છે, એટલે બહુ ધ્યાન રાખીને આપણે બાયપાસ પાસ કરવો પડે એમ છે. એટલે હવે આપણે બાયપાસ પાસ કરી લઈ અને આગળ જે પાછી આપણે ફાટક વતન આવે છે, એટલે ફાટક એ પાછી હાલતા ને ચાલતા બંધ હોય, એટલે એ થોડુંક ને ટ્રાફિક બાફિક કેવરાવે. અને પ્લસ કે પછી આપણે જે આમાં ફાટક પહેલાં જે નદી આવે છે એ નદીમાં પાછી એક જ ગાડી પાસ થાય છે. નદી પહેલાં એ ગોળાઈ આવે છે ને એની હમણાં તમે વિડીયોમાં બન્યા રહીજો, એટલે દેખાડી કે ભાઈ ત્યાં એક ગાડી સામે સામે ગાડી આવે તો એક ગાડી ગમે એ પાછી લેવી પડે, એ રીતનો બાયપાસ છે આ. સિટીનો રસ્તો બંધ છે ને એટલે આ બધી તકલીફ પડે, બાકી તો નકર સિટીમાં થઈને સીધી આપણે હાઈવે આવી જાય.
એટલે હાલ્યા જાય હવે, કેમ કે આપણે થોડુંક મોડું થઈ ગયું છે. ખાલી તો થઈ જાય છે, આપણે ત્યાં જાય પછી ખબર પડે. તો આગળ કાંઈ ગાડીઓ ન હોય તો નહીં વાંધો આવે, નકર થોડુંક કેવરાવ છે. અને આ રસ્તો આવી રીતનો આપણે લગભગ ત્રણ ચાર કિલોમીટર આવો આવો રસ્તો છે. ગોંડલ બાયપાસ. બાયપાસમાં વરસાદ થઈ ગયો છે ચાલુ. અને મિત્રો આપણે જે આ ગોળાઈ આવે ને, આ ગોળાઈમાં આપણે એક જ ગાડી પાસ થાય, કે જે સામેની ગોળાઈ સુધી આવે ને ત્યાં લગનમાં. કેમ કે સામેથી ગાડી જો આવી હોય ને તો આપણે અહીંયા ઊભી રાખવી પડે, કેમ કે એક જ ગાડી અહીંયા પાસ થાય છે. આના રહ્યું ને હાવ દોઢિયો રોડ છે, કેમ કે બે ગાડી પાસ જ નથી થતી. રસ્તો એ રીતનો છે એટલે બે ગાડી પાસ થાય જ નહીં. એટલે ફરજિયાત સામેની ગાડીને આ બાજુ જોઈને ઊભી રાખી જ દેવી પડે, નકર અહીંથી ગમે ત્યાં રિવર્સ મારીને ઓલું કરવું પડે. એટલે અહીંયા આપણે બાયપાસમાં આવતા હોય ને મોટી ગાડી લઈને, એટલે આ ગોળાઈમાં તો ધ્યાન જ રાખવાની, કેમ કે બે ગાડી રહી પાસ જ નથી થતી. તો આ ફોર વ્હીલ છે ને, અને આગળ હમણાં આપણે આ ડેમ આવી જાય છે. હવે આ ડેમ કયો કેવો એ નથી ખબર. અહીંથી ગોંડલથી વિડીયો જોતા હોય કમેન્ટ કરીને કહી દો કે આવડો આ જે ડેમ આવે છે, ડેમનું નામ શું છે. અત્યારે તો ખાલી લાગે છે, પાણી નથી જતું હો, નકર તો આની ઉપરથી પાણી જતું હોય. આપણે આવી ગયો, નદી આવી ગઈ છે.
સામે જોવો ડેમ છે. મિત્રો કમેન્ટ કરીને કહીજો કે આ ડેમનું નામ શું છે એ. કેમ કે અત્યારે જોવો આ બધું ખાલી ખામ ભર્યું છે. કેમ કે અહીંયા વરસાદ એટલો બધો લાગતો નથી, નકર તો અહીંયાથી પાણી માથેથી જતું હોય. ડેમ જે ખાલી હોય ભરેલો હોય એ કાંઈ ખબર નથી. એટલે હવે આપણે આ પુલ થાય ને એટલે સીધો આપણે પુલ પૂરો થાય એટલે સીધો આપણે આવી જાય ફાટક ને ફાટકથી સીધો આપણે રાજકોટ પોરબંદર વાળો હાઈવે આવી જાય, જુનાગઢ વાળો. ફાટક પાસ કરી લીધી છે અને હવે ફાટક પાસ કરીને હવે આપણે ટર્ન મારી દઈએ, કેમ કે આપણો આવડો આ આવતો રહ્યો હાઈવે હવે. અને અત્યારે જો આ બધું બ્રિજ ને બની ગયું છે, પહેલાં આ નકર કાંઈ હતું નહીં. કેમ કે અત્યારે રાજકોટથી ગોંડલ સુધીનો આખો રસ્તો રહ્યો ને સિક્સ લાઈન બને છે. એટલે હું છે કે આપણે ડ્રાઈવર છે ખાલી કરવાની જગ્યાએ પૂગી ગયા છે અને આપણે બિલને એવું દઈ દીધું છે. અને આપણે જે ગોંડલમાં સિયારામ કાંટો છે એ કાંટો વતન કરાવી લીધો છે. એટલે અત્યારે જો આપણે જ્યાં ખાલી કરવાનું છે ને ત્યાં આપણે અવતર્યા છે. આપણે આ દીપ મમરા ફેક્ટરી છે એમાં ગાડી ખાલી કરવાની છે. એટલે હમણાં આપણે અંદર ગયા ને તો એમ કીધું કે હમણાં મજૂર બોલાવી લઈ એટલે ખાલી કરી નાખશે. એ આપણે અહીં ગોંડલ રાજકોટમાં વાંધો ન આવે, આપણે બપોરે આવીને તો આપણી ગાડી ખાલી થઈ જાય. જો આગળ ગાડી ન હોય ને તો થોડુંક કેવરાવે, બાકી તો અહીંયા અત્યારે આપણે જો એક જ ગાડી છે, કોઈ ગાડી નથી. એટલે હવે આપણે મજૂર નહીં આવે ને પછી આપણી ગાડી લગાડશે છે. અને આપણે જોવો અત્યારે ગાડી લગાડી દીધી છે ગોડાઉનમાં. એટલે આપણે અહીંયા ઉપાધિ નથી, એનું કારણ છે કે ભાઈ તાલપત્રી ખોલી નાખીને તો ઉપર આપણે સીઆઈડી છે એટલે કાંઈ ટેન્શન છે નહીં. એટલે હવે આપણે અહીંયા તાલપત્રી ખોલી નાખી. જો આપણે અહીંયા ખાલી થઈ છે. એટલે પહેલાં તાલપત્રી ખોલી નાખી, તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે. અને હકેલીને આપણે બધું જોવો માચડા ઉપર રાખી દીધું છે, કેબિન ઉપર તાલપત્ર હકેલીને. અને આપણે મજૂરને એ બધા આવી ગયા એટલે મજૂરે જો અત્યારે ખાલી કરવાનું કર્યું છે ચાલુ. અને આપણે અત્યારે ખાલી કરવાનું ચાલુ થયું છે બે ને અઠેવીએ, લગભગ બે કલાક જેવું થઈ જાય છે. જો
आ पोखा एमे बतियैले रही तो मिलतै।
મુહૂર્ત કરી નાખ્યું ખાલી કરવાનું.
एकरा से काम चालू होतै करबे करतै।
તો આયો કઈ આયો આવે કઈ જમવા જવા
तो एगो रूम में कहीं तो ई रह जथिन सूरत।
ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરીને અને અત્યારે આપણે જોવો ગોંડલમાં આપણે બાયપાસમાં આવેલા જઈશું ગુંદાળા ચોકડી આગળ. એટલે ગુંદાળા ચોકડીથી આપણે આપણે ગોંડલનું માર્કેટ યાર્ડ આવી ગયું. અને પ્લસ મિત્રો આપણે જોવો કલ્પેશભાઈ એ નીકળી ગયા છે અહીંથી મોવા જવા હતું, એટલે એ અહીંથી આપણે ગુંદાળા ચોકડીએથી જ ઉતરી ગયા, એટલે સીધા અહીંથી ગોંડલથી વહી જાય છે અમરેલી. અને આપણે હવે હાલ્યા જાય. આપણે એક આપણા સબસ્ક્રાઈબર ભાઈ આગળ ઊભા છે, એની પાસે જવાનું છે. અને આપણે જોવા ગોંડલ માર્કેટિંગ યાર્ડ વાળો રસ્તો છે. અને આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે આગળ આશા આશાપુરા ચોકડી આવે ને વટીન, એટલે ની આપણે હાલ્યા જઈને ની આપણે ઊભા રહીશું. હવે મિત્રો આપણે જોવો ગોંડલ આપણે ઉતારી ગયા છીએ આશાપુરા ચોકડી વટીન. અને આપણે જોવો અત્યારે આપણા મયુર છે, આપણા સબસ્ક્રાઈબર ભાઈ, એ આપણે દર વખતે ગોંડલમાં આવીને એટલે આપણને સ્પેશિયલ મળવા આવે જ છે. અને અત્યારે જોવો આપણે મયુરસિંહ આપણે ચા પાણી કેમ છે?
જય માતાજી ભાઈ, એકલા નો અજયભાઈ.
જય માતાજી. અને આપણે જોવો આ ખોડિયાર હોટલ છે. અને આપણે દર વખતે કોઈ દી એવું બાકી નહીં હોય કે આપણે સબસ્ક્રાઈબ આપણા બીજા સબસ્ક્રાઈબર ભાઈ જો હોન્ડા લઈને આવતા રહ્યા છે.
આ બીજા સબસ્ક્રાઈબર આવી.
કેમ હે? જય માતાજી. મજામાં ને?
બે બે જગા.
ક્યાં અમીનભાઈ નો હોય?
આપણે ગોંડલના છે. આપણે તમારું નામ ભૂલાઈ ગયું, જગાભાઈ. જોવો અને બીજા વતન એક છે એ ગયા છે ચા લેવા. એ વતન આપણે મયુરસિંહના જોડીદાર ગમે ત્યારે આવી ત્યારે હોય જ તે. શું એ બીજું શાંતિ ને?
શાંતિ હો અજયભાઈ.
મેળો ભરાવાનો છે કેમ છે?
મેળો ફૂલે ફૂલ ગોંડલમાં.
કાલ કાલની એમ એમ નથી કેતો, આગાહી આપી છે ને?
આવી જ જઈજો મેળો કરવા ગોંડલનો.
હે હા, એમ નહીં, આગાહી આપી છે ને
તોય તે ફૂલ તૈયારી જ છે, આવી જ જવાનો મેળો કરવા.
તો વાંધો નહીં. તો ચા લેવા ગયા જો આપણે. શું ને એમનું નામ શું છે?
અમીનભાઈ.
અમીનભાઈ. આપણે જો અમીનભાઈ હેલા આવે છે ચા લઈને, મયુરસિંહના જોડીદાર છે, હારો હારે જ હોય. આપણે લગભગ કેટલી ચાર પાંચ વાર મુલાકાત થઈ છે?
ચાર પાંચ વર્ષ થઈ ગઈ મુલાકાત.
ચાર પાંચ વાર મુલાકાત થઈ, પણ આપણે અમીનભાઈ હારો હારે જ હોય. કેમ અમીનભાઈ મયુરસિંહને મૂકતા જ નથી ને?
આ મારા કિલિન્ડર છે, જેમ તમારે કલ્પેશભાઈ કિલિન્ડર છે ને, એમાં મારા કિલિન્ડર છે અમીનભાઈ.
હા. હા, સારું કહેવાય ને. હવે મિત્રો આપણે જુઓ ચા પી લઈએ ખોડિયાર હોટલની, કાંઈ ઘટે નહીં એવી ચા છે. જો હાઈવે ઉપર અત્યારે ડાયવર્ઝન બહુ થઈ ગયો છે એવું, કેમ કે આમ જોવો અત્યારે આ ઓવરબ્રિજ બને છે ને આખી આખો રોડ રહ્યો ને ખોદી નાખેલો છે. એટલે હવે મિત્રો આપણે ચા પાણી પી લઈ પછી નીકળી.